નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીશું, રાજ્યમાં 2 દિવસીય કોંગ્રેસના અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પ્રાર્થના સભા દરમિયાન પી ચિદમ્બરમની તબિયત લથડી હતી. ગરમીના કારણે પી ચિદમ્બરમની તબિયત લથડી હતી. કોંગી નેતાને તાત્કાલિક સારવાર માટે ઝાયડસ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં પી ચિદમ્બરમના તમામ રિપોર્ટ નોર્મલ આવ્યા છે. પી ચિદમ્બરમના પુત્ર કાર્તિ ચિદમ્બરમે સોશિયલ મીડિયામાં જાણકારી આપી હતી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે હોસ્પિટલની મુલાકાત લીધી. હોસ્પિટલમાં પી ચિદમ્બરમના સ્વાસ્થ્ય અંગે પૂછપરછ કરી. મુખ્યમંત્રીની સૂચનાથી આરોગ્યમંત્રી ખબર અંતરમાં પૂછવા માટે ગયા હતા. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની શરૂઆત થઈ છે. આજે પહેલો દિવસ હતો અને તેમાં પણ જે દિગ્ગજ કોંગી નેતા છે પી ચિદમ્બરમ, તેઓની તબિયત લથડી હતી. આરોગ્યમંત્રી તેમની પૂછપરછ કરવા માટે પણ ગયા હતા, ખબર અંતર પૂછી હતી. શું વધુ વિગતો?
વિકાસ, કોંગ્રેસનું અધિવેશન રાષ્ટ્રીય જે છે તે ગુજરાતની અંદર મળ્યું છે અને તેમાં આજે જ કોંગ્રેસના વરિષ્ઠ નેતા પી ચિદમ્બરમની તબિયત લથડતા તેમને ઝાયડસ હોસ્પિટલમાં આજે બપોર બાદ એડમિટ કરવા પડ્યા છે. પ્રતિપાલ, રાજનીતિની હકારાત્મક પાસું કે પોઝિટિવ સાઇન એ પણ હોય છે કે આ પ્રકારની પરિસ્થિતિની અંદર રાજકીય બાબતો સાઈડ પર મૂકીને જે પણ માનવતા છે તે દાખવવી ખૂબ જરૂરી હોય છે અને તેનું ઉદાહરણ રાજ્ય સરકારે પૂરું પાડ્યું છે. મુખ્યમંત્રીની સૂચનાથી રાજ્યના આરોગ્ય મંત્રીને પી ચિદમ્બરમની તબિયત ખબર અંતર પૂછવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને મોકલ્યા છે અને તેઓ ઝાયડસ હોસ્પિટલ ખાતે કોંગ્રેસ નેતા પી ચિદમ્બરમ જે છે તેની ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા છે. મહત્વનું છે કે બંને ભાજપ કોંગ્રેસ સામસામા પક્ષો છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિની અંદર જ્યારે કોંગ્રેસના નેતાઓ ગુજરાતના મહેમાન બન્યા છે ત્યારે તેમની દેખભાળ, તેમની સ્વાસ્થ્યની જવાબદારી રાજ્ય સરકારની પણ છે અને તે જ ઉદાહરણના નાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલને સૂચના આપી અને તેમની સૂચનાના આધારે રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જે છે તે પી ચિદમ્બરમની ખબર અંતર પૂછવા માટે ઝાયડસ હોસ્પિટલ પહોંચ્યા છે.
આભાર નિકુંજ, માહિતી બદલ.